આ મારી સધી આ.
આ પાવડો, કદાળી, દાંતેડું બાતેડું જે હોય લઈને હેડવાન કરે. મારા અહીં તમે નોમથી ના જુઓ.
અહીંયા જતો રહું છું, પણ હિસાબ તો આલી યાર તાની.
હિસાબે નહીં હાલવો તમને, કશું હાલવો નહીં.
એમ તો કોઈ હાથે ના જોઈએ એમ તો તાની.
તમે જવાન કરો, મારે કોઈ વાપરવું નહીં.
ખબર હતી ગોગા તમે આવશો. અને આ મારા 6 મહિનાની મજૂરી અને ગોગા તમે જો સુધી ન્યાય નહીં લાવો તો સુધી હું વળીને પાછો નહીં આવું.
ભલાજી,
અમારી
પોત દાડા બને અને તમારા ઘેર જરા મોટો કોઈ બનાવ બને એવો, તો તમે વાત માનવા તૈયાર છો કે નહીં?
હા અમારી હા, તો હું માનવા તૈયાર.
તો જો તાન, એ જરા બનાવ બને એ દાડા તમે મને ફેર પાછા પૂછવા આવજો.
નહીં, આ કોંજીભાઈ ના છોકરાનું હગું તૂટી ગયું.
હા ભલાજી, કોઈ મૂડ ના રહ્યું.
કોંજીભાઈ મોડ રહ્યું હતું જ ના ને, પછી ચોથી મોડ રાખ્યો બે માસો પડે. એ ભગવાન, હાય પાણી બીજું લાવું.
પોણી ગળા ઉતરે એવું જ નહીં, પણ હું કરું, લાવ પી લઉં, થોડું પાણી લાવજો.
બે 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 હું લાવું બે.
મને એ સમજાતું નહીં કે મારા ઘરનું પાટિયું ચમ બેહી ગયું છે.
કોંજીભાઈ લે પાણી પીવો.
હા, પોણી ઉતરે એવું નહીં.
ઉતારવું પડશે તાર, શું કરશો? એના સિવાય તો છૂટકો નહીં. હા કોંજીભાઈ,
હા, હું શું કહેતો હતો ભલાજી,
હા
એક વાત યાદ આવે છે તમને?
હાલ તો કોઈ યાદ આવે એમ સદના.
મને યાદ આવ્યું, હાલ બેઠો બેઠો વિચાર આવ્યો. પેલા આપણા ભુવાજી પાણ ગયા તા, કેટલા દાડા કીધા તા યુવાને?
હું
5 દાડા કીધા તા ને?
લે હા કોંજીભાઈ, પોત દાડાની વાત છોડો, બે આ તો ત્રણ જ દાડા થયા. અને યુવાને એમ કીધું તું કે તમારા ઘરમાં કોઈ નાનો મોટો બનાવ બને તો મને પૂછજો.
હા, નેનો મોટો જ ના તો ઘણો મોટો બન્યો.
મોટો બનાવ તો બન્યો કોંજીભાઈ હો, મોટો બનાવ તો બન્યો.
અને આ તો 3 વર્ષનું હગું હતું નતું?
આજકાલનું શું હતું
તાણ પછી આપણે આજકાલનું હોય તો આપણે માની લઈએ. અને માણસો જબરા હતા, શિખર હું થયું તો કાળુજીના ઘરનું દુઃખ ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ.
કોંજીભાઈ? હવે હું મોનું કોંજીભાઈ, હવે હું મોનું. હું ભુવાજીને ફોન કરું. ઉભા રહો
બુવાજીને ફોન કરી તમે બોલી દેજો, આપણો હોય કે આપણો
ઉભા રહો ઉભા રહો, શાંતિ રાખો તમે, બોર ઉપર જ રાખશે.
બોરે જ.
હલો, જય માતાજી બુવાજી, ભલોજી બોલો. હા ઓળશા? હા, આપણે કીધું તમે અમને કીધું તું ખબર હે, ધીજ મારી હતી કે પોત દાડા થતા થતા કોઈ બનાવ બને તો પેલું દુઃખ માનજો અને મને પૂછજો. હાલા અમારો બનાવ બની ગયો, અમારા માટે તો મોટા મોટો બનાવ છે એરો બની ગયો. તો હવે હું કહેતો તો અમારે અત્યારે ને અત્યારે પૂછવું છે તો ના અમે નહીં આવતા, તમે અમારી કણાવો. ઓવા અમારા બોર ઉપર આવી જાઓ તમે. હા હા, આપણા તમે ચંદુજીને ફોન કરો તે તમને લઈ નીકળાવશે. ચમ કે ભાળ્યું છે ચંદુજી, તમે ભાળ્યું નહીં હો. ચંદુજીને કયો ફોન કરો, હું ચંદુજી ના હોય તો ફોન કરું. હા, એટલે તમે ચંદુજી લઈને મારા બોર ઉપર આવો ને અત્યારે હાલ આવો. હા હો, અમે તૈયારીઓ કરી દઈએ છીએ, તમે ખોટી નહીં થવા દઈએ બધા હો. એ હા, અરે ખટક રાખશું, ખટક હો. એ હા, રડો, જય માતાજી. કોનજીભાઈ જો ભુવજી આબા તૈયાર છે, પણ એમ કે હું મોડું નહીં કરું, મોડું ના કરતા, હું બધા રોકવ નહીં.
હા, અત્યારે આપણે વધારે રોકાવાય નહીં, પણ આપણે હેડજો, આપણે જલ્દી તૈયાર કરીએ.
હવે આપણે જઈ અને બધું તૈયાર કરી દઈએ, પાઠ ને બધું ડાળ દઈએ.
હા, લે લોટોને મૂક્યા, હું મોચો ઊભો કરી દઉં.
લાવજો હજી, લે લડજો થોડો ખટક રાખો, હળો લડ.
હેડજો હેડજો.
ચંદુજી, પેલા આપણે પોત દાડાની ધીજ મારી હતી કે એટલે એવા એરી કોમ થઈ ગયેલું છે. એને અમારા માતાના પારખો લેતા હતા.
એવું હતું?
પણ એવાને શું ખબર છે કે મારી માતા ચીવી છે?
એ તો સાચી વાત છે, પણ એમને મોની એવાય નતા. ભલોજી રહ્યા ને એમને કદી ના મોનત, એ તો કોક થયું તાણે મોન્યું.
વાત સાચી, પણ એમાં પુરાવા હાલ દીધો કે
આલ્યો આલ્યો આપણા મોન્યા.
તાણે.
હેડો તાણ.
હેડો
ભલાજી આયા બુઓજી ને.
હા ચંદુજી,
હા ચંદુજી,
હા હા, આવો.
હા રામ ભુવાજી,
આવો બુવાજી,
હા
બ્યો આ બધા
બે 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 ચંદુજી આ બાજુ.
હું બેહું, તમે બેહો બાજુ.
અરે ના, તમે બાજુમાં ઠીક રહી એમ બે
અલ્યા બેહો ભલાજી. ઓવા, અલ્યા તમારે બેહવાનું તું ભલાજી.
ના, અમે હવે શેઠ હારા.
એવું
લે અગરબત્તી હળગાવજો.
ભલાજી ઓલાઈ ના જાય પાછી.
હજી ભલાજી લાવ તાર લાવ.
અલ્યા ભલાજી બારી કૂટી તમે સાદરું.
ફરજી કોણજી લે ભુવાજી.
અરે ચોપી દો.
ગોટો છોકરી તો ચાલશે ને?
હો.
એટલે કોંજીભાઈ પેલા આગળ ચોપાય હોય ના ચોપાય, પેલા ચોપતા હોય ને એવો.
એટલે ભુવાજીને પૂછ્યું કે ચાલશે આગળ?
એટલે ભુવાજી
બસ કોણજીભાઈ ચાલશે આવતાર.
હે ગણપતિ ભગવાન.
સ
કોનજીભાઈ ભલાજી બોલો.
જો બુવાજી, આપણે એ દાળ રાતે બેઠા તે તમારા માતાજી અમને પોત દાડોની ધીજ મારતી ભાઈ કોઈક નાના મોટો બનાવ બને તો મને પૂછવા આવજો, બરોબર?
હા,
તે અમારે જે બનાવ બનવાનો હતો એ તો બની ગયો, પણ તમે માતાજી લાવજો, મારે બે શબ્દો પૂછવા.
તે ભુવાજી બનાવ તો એવો જબ્બર બની ગયો ને, ના પૂછો વાત, એવો બનાવ બની ગયો કોંજીભાઈ.
એ તો માતાજીના પારખો લેતા હતા કે રહ્યા?
અને આ લેતા હતા ને તો મોનતા નતા, એ તો યુવાન પાવરમાં રાતી બોલતા હતા, એ તો એ દર રાતી એમ મને માર.
એ વાત સાચી.
સાચી વાત. હા કેવાય, પણ અમારી ભૂલ થઈ જાય ભલાજી.
પણ દેવની મસ્કરી ના કરાય.
હા કરાય.
એ તો વાત સાચી હો.
પણ ભલોજી યુવાન પાવરમાં બોલતા હતા.
એ પંચવાળો સભાવાળો, હું સતી માતા આવી ભાઈ.
માડી ભલાઈ માડી,
હવ ને મારા સતીના દાદા રામ રામ છે ભાઈ.
રોમ રોમ માં રોમ રોમ.
કે ભલાજી
હા માડી,
આપણા પોતાડાની ધીજ મારી હતી, કેટલા દાડા થયા આજ
મારી તીન માડી ત્રણ દાડા થયા માં.
ધીજ મારેલી ભાઈ, કોમ થયું કે નહીં?
શું થયું મારે?
થયું માં થયું.
હવે તો મોનો છો કે નહીં?
મોન્યન.
મોનને માડી ચમ ના મોન નહીં?
હવે તો ભલભલા ભલોજી માનવાના.
પણ માડી જો આ કાળુજીના જ ઘરનું દુઃખ હોય, પંજીભાઈ કાળુજીના જ ઘરનું દુઃખ હોય અને આ ઈયોના ગોગાનું દુઃખ હોય તો એકડે માડી એક વધાવું બનાવો.
હા,
સ
સમ
કે ભલાજી આટલા આટલા વાને તમે હજી માનવા તૈયાર નહીં, મારા માતાને તમે હજી તો પૂછો.
હા માડી, હા માડી, ભૂલ થઈ ગઈ. આ બે કોનની બૂટ ગાલીને હું માફી માગું, ભૂલ થઈ માં.
તો ભલાજી તમામ પોત દાડાની મુએ ધીજ મારી હતી,
હા માડી, મારી હતી માડી.
મારીથી
તો તમારા એ ધીજ મારી હતી એ પોત દાડામાં હું થઈ એ હું તમને કહું.
કે ભલાજી,
હા માડી.
કોંજીભાઈના છોકરાનું હગું તૂટ્યું કે નહીં ભાઈ?
તૂટ્યું માં, તૂટ્યું સાચું.
સાચું માં,
મુહૂર્ત કઢાવા જતા હતા, વચમાંથી રિક્ષા પાછી વાળી કે નહીં?
વાળી મારી વાળી
વાળીમાં
વાડીમાં.
વાળી સાચી.
હવે તો તમે માનવા તૈયાર છો કાળુજીના ઘરનું જ દુઃખ?
મોનને માં મોનને. પણ માં હવે જે થવાનું હતું એ તો થઈ ગયું, જે બનાવ બનવાનું હતું એ તો બની ગયો. પણ હવે માં મને ઓનો કોઈક રસ્તો કાઢ્યા
ભલાજી, રસ્તો તો તમને એ દાડા જ મેં કહી દીધું હતું, સાચું ખોટું?
માટે.
હાચું હાચું માં, એ દા રાતે જ કીધું તું ભલાજી તમોન,
પણ એ દાડા તમે માનવા તૈયાર નતા.
પણ કે કાળુજીનું દુઃખ નહીં હોય, તમે એવું કહેતા હતા ભલાજી.
સાચું માડી. ના એ વાત સાચી.
ભલાજી, તમે મારા માતાના પારખા લીધા હો ભાઈ,
હા માડી. માડી હવે જે કર્યું એ ભૂલની હું માફી માગું માં.
એ માફ કરજે માં આવો.
એનો તો ભાઈ તમારો દંડ થા.
માફ કર.
તે માં ફૂલ ન ફૂલની પોખડી અમે આલશો
દંડ થાય માં, દંડ આવશું. હો અમારાથી જે થાય અમે કરશું માં.
કરશું,
તો ભાઈ એનો એક જ રસ્તો છે
માડી
કે કાળુજીના નિવાના ભાઈના વય લાવવા પડશે તમારે.
તે એમાં હું માડી લાવી દેવું બે જણાને
લાવી દે હવે બે જણા.
એમ લાવી દેવા નહીં ભાઈ, એમ નહીં આવી રહ્યા.
તાણમાં
એના માટે હું તમે એ દાડે કીધું હતું કે તમારે પાઘડી ઉતારવી પડશે, પાઘડી ઉતારે નહીં મોને તો મોઢામાં ખાડો લઈને કરવું પડશે.
માડી. સાચું.
તેમાં દુઃખ હોય તો પાછા લાવવાય પડશે.
હા
તો એના સિવાય બીજો એક રસ્તો નહીં. ઈવાનો એક લાવો તો દુઃખ જા, ન કે એક દાડો દુઃખ મટે નહીં તમારે, એવું હું લખીને આલું છું.
ના ના સાચી વાત છે, પણ મારે રસ્તો કાઢવાનો કોક.
માં હવે તાણવાનો રસ્તો હું તાણ માડે?
તો ભલાજી, તમે આ વાતનું નિવારણ નહીં લાવો તો તમારા ઘરના જમીન વેચે દાડો આવશે ભાઈ.
ના માં ના, એવું નહીં કરવાનું માડી. હવે અમનો આનો કોઈક વચલો રસ્તો કાઢ્યા
વચલો રસ્તો ભાઈ તમે પહેલા કીધું હતું એ જ થાય.
માડી. તાણ હવે અમોના આ દુઃખનું નિવારણ કાઢ ને માં, આનો કોઈક રસ્તો કરી આલ અમોને
તો ભલાજી,
માડી.
જે દાડા એ કાળુજી ને ભાઈ બે વૈકન આવશે એ દાડા તમારા દુઃખનું નિવારણ થાય, એ સિવાય દુઃખનું નિવારણ થાય નહીં.
હા માં.
હવ ના મારા સધીના દાદા રામ રામ ભાઈ.
રામ રામ. સંધુજી, ભુવાજી,
હા બોલો બોલો ભલાજી.
બોલો.
હવે માતાજીએ તો રસ્તો કાઢીને એમ કીધું છે કે ભાઈ એ બેને લાવવા પડશે. ચલો હડક તાણ આપણે બધા જઈએ લેતા આવીએ ના આવે તો.
હા વાત
તે હેડો બધા
હા કોંજીભાઈ
સાચી, લે હેડો.
લેડો,
ના ભલાજી, હું એ રીતના ના આવું.
ચમ
મને મારી માતા દોઢ આલે તો હું એ આવું.
તે દોઢ લઈ લ્યો તાન, બીજું તો કીએ હું કેવું કોંજીભાઈ?
દોઢ લઈ લો. હાચી
ભાઈ, મારી માતા દોઢ આલતી નહીં. હવે એક કામ કરો, જે દાડા કાળુજી નિવાના ભાઈ બે રાજી ખુશી હોય આવું એ દાડા તમે મને ફોન કરીને બોલાવજો હોય કણ.
હા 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 હા
એ દાડા મારી માતા પહાડ રહીને તમારા દુઃખનું નિવારણ લાવશે.
બરોબર.
તો હું પાઠ છૂટો કરી દઉં તને.
હા કરી દે.
હા કરજો કરજો.
ચકલો દોણા નાખી દે યાર.
હા.
હા, હું હેડું તાન.
હા ભુવાજી, જય
જય માતાજી.
લડો ભુવાજી, આવજો તાન.
હા હા.
ચંદુજી, હવે આપણે હે ને શુભ કામ મેં દેરી કેસી, આપણે હેડો હવે કાળુજી નીકળે, તમારે અંગાત આવવું પડશે.
બોલો ભલાજી.
ઓવા અંગાત આપવું જ પડશે.
હા તે હંગાતી.
નકા મેં તો શા મોઢા ઈ જઈને ઈવન કીએ તમે હેડો.
ઓવા.
ના ના, હું તમારે સારું કોમ છે એટલે હંગાતી આવો, એને કાળુજી મના હોય.
હા લ્યો.
આ તમારે કેવું ઓફર છે? અમને તો મોનીએ નહીં પાછું.
હા, તમારા કેવું તો નહીં જ માનવાના, એ તો મને ખબર હે.
લેડો તાણ.
લે હેડજો, તમે હેડો, હું બધું ઓળે કરીને આવું.
લ્યો હાવ હેડજો, હેડો. એ હા, મેલજો હેડો હેડો.
પંજુભાઈ, બધું ઓર્ડર કરીને આવો, અમે ભલોજી બે હેડ દે.
હેડો ચંદુજી, લે હેડો
એ હા.
હા લેડો.
હેડજો.